સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું. સુરત બોગસ ડોક્ટરનું હબ બની ગયું છે. ડોક્ટર રસેશ ગુજરાતી બોગસ ડિગ્રીઓ આપતો હતો, જેના આધારે અસંખ્ય હાટડીઓ ખોલી અને ડોક્ટર સારવાર કરતા હતા. ત્યારે આ પ્રકારના ડોક્ટર પાંડેસરા, સચિન તરફ વધુ ઝડપાયા છે. ત્યારે હવે હજીરામાંથી પશ્ચિમ બંગાળથી આવી ભાડાની દુકાનમાં તબીબી ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. હજીરાના મોરા ગામમાં ત્રણ બોગસ ડોક્ટર ઝડપાયા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત રૂપિયા 13,519નો સામાન મળી આવ્યો છે. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ કરી છે. આ બોગસ ડોક્ટરોમાં લક્ષ્મણ પ્રફુલ્લ સરકાર, ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુળ મંડલ છે. ત્રણેય ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. આ બોગસ ડોક્ટરો પાસે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા. ખાસ કરી શ્રમિક લોકો આવતા હતા. 30થી 60 રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી હતી. આ પકડાયેલા ડોક્ટર સહિત અન્ય કેટલાક આ પ્રકારની પ્રેક્ટિસ કરે છે, તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Sunil Ganjawala, Surat.